તો હેલો મિત્રો નમસ્કાર તો આપણે વિડીયો લઈને આવી ગયા છે તો આપણે વિડીયો વાત કરવાના છીએ તો તમે રાજલ બારોટની તો ઓળખતા થશે દોસ્તો રાજલ બારોટના સારું એવું નામ છે અને ઘણા બધા આલ્બમો પણ બનાવેલા છે ઘણા બધા મૂવીમાં પણ રાજલ બારોઠે કામ કરેલું છે દોસ્તો તો મણિરાજ બારોટની દીકરી એમ કહેવાય છે કે રાજલ બારોટ એના લગ્ન છે અને લગ્નના હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો તો દોસ્તો તમને ખબર હતી કે આની પહેલાં માયાભાઈ આહિરના દીકરાના પણ લગ્ન થયા હતા દોસ્તો જયરાજભાઈના જયરાજભાઈના લગ્નની અંદર મોટા મોટા કલાકારો પણ ઘણા બધા આવ્યા હતા અને કરોડો રૂપિયા માથે વરસાદ દોસ્તો અત્યારે હાલ એમ છે છે કે રાજલ લગ્ન ચાલી રહ્યા લગ્નની અંદર મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા અને દેવતભાઈ ખવડ અને રાકેશ બારોટ એના ભાઈ તરીકે છે દોસ્તો અને તમે જોઈ રહ્યા છો દોસ્તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી પોસ્ટરો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો તો મણિરા બારોટ તો આ દુનિયામાં નથી રહ્યા પણ અલબિદા કહી ચૂક્યા છે દોસ્તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર એમ કહેવાય છે કે રાકેશ બારોટ એના ભાઈ છે અને એને વિદાય પણ આપી રહ્યા છે દોસ્તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપ અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો તો તમને ખબર હશે કે રાકેશ બારોટે પણ લગ્ન ગીત ગાયું હતું અને રાકેશ બારોટ પણ રડી પડ્યા હતા દોસ્તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો તો દોસ્તો એમ કહેવાય છે કે રાજલ બારોટના લગ્નની કંકોત્રી પણ હાય ફાય સપાવવામાં આવી હતી દોસ્તો અને આની સાથે મીઠાઈ પણ મોકલાવવામાં આવી હતી દોસ્તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો અને રાજલ બારોટના લગ્નની ક્લિપો પણ વાયરલ થઈ રહી છે દોસ્તો તો આના વિશે તમારે શું કેવું છે કમેન્ટ કરીને જરૂર નથી जरूर बताई गोतों ने अमारी चेनल में नव चेनल सब्सक्राइबर करती क्रियां तो हो दोस्तों तो हाल राजल बारोट ने आखा गुजरात में नहीं देश विदेश में राजल बारोट ने ओखे है दोस्तों एम कहते हैं कि सारा एवं सींगर पर है और कलाकार है हाल अतर सोशल मीडिया पर घनी क्लिपो ने वीडियो क्लिप वायरल थे राजल बारारोटना लग्न में क्लिपो वायरल थी दोस्तों तो दोस्तों तर आना विषय शू कहते हैं कमेंट करनी जरूर ने जरूर बताइए दोस्तों तो आज वो वीडियो लाइक शेयर जरूर कर फिर यार बिजा वीडियो तब तक के लिए जय हिंद जय भारत मेरी बीजा तब तक के लिए बाय बाय